દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ભગવદ્ ગીતા એ માત્ર જ્ઞાન નથી, પરંતુ એ વિજ્ઞાન છે. It is science, spiritual science. જેવી રીતે બહાર ભૌતિક વિજ્ઞાન છે, મટીરિયલ સાયન્સ છે, એવી રીતે એ આધ્યાત્મિક વિજ્ઞાન છે. બહારના વિજ્ઞાન ઉપર, ભૌતિક વિજ્ઞાન ઉપર આપણને 100% ભરોસો છે અને એટલે તો આપણે જ્યારે અમેરિકા જઈએ છીએ અને પ્લેનમાં બેસીએ છીએ, સાત સમુદ્રને પાર કરીને દરિયા ઉપરથી જ્યારે પ્લેન ઉડતું હોય, આપણને સહેજે બીક નથી લાગતી. આપણે શાંતિથી ઊંઘી જઈએ છીએ, કારણ કે ન્યૂટનનો થર્ડ લો, ત્રીજો નિયમ, એ સિદ્ધાંતને આધારે, મટીરિયલ લોને આધારે એ વિમાન ઉડે છે. એટલે ભૌતિક જે ન્યૂટનનો લો છે એના પર આપણને વિશ્વાસ છે કે સિદ્ધાંત ક્યારેય ખોટો નહીં પડે. જે સિદ્ધાંતથી પ્લેન ઉડે છે એ સિદ્ધાંત ક્યારેય ખોટો નહીં પડે. સિદ્ધાંતના આધારે પ્લેન આકાશમાં ઉડે છે. એ સિદ્ધાંત પર, મટીરિયલ લો પર આપણને પૂરો વિશ્વાસ છે અને એટલે દરિયા ઉપરથી વાદળોમાં, વરસાદમાં, વાવાઝોડામાં પ્લેન જતું હોય, અમેરિકા જતા હોય, પણ આપણને એમ નથી થતું. અર્થ બેસતા પહેલા આપણે નથી એવું વિચારતા, હાળું દરિયામાં તૂટી પડશે તો, પ્લેન નહીં જાય તો. શાંતિથી કોઈ ડર રાખ્યા વગર જઈએ છીએ, શાંતિથી 24 કલાક ઊંઘી જઈએ છીએ અંદર. મિત્રો, એના પર પૂરો વિશ્વાસ છે અને એટલે આપણે અમેરિકા પહોંચીએ છીએ. જો વિશ્વાસ ના હોય તો આપણે પ્લેનમાં ના બેસીએ, પ્લેનમાં ના બેસીએ તો અમેરિકા પહોંચાય નહીં. એવી રીતે આધ્યાત્મિક વિજ્ઞાન ઉપર જેને જેને વિશ્વાસ છે, જેને જેને શ્રદ્ધા છે, એ લોકો મોક્ષના દેશમાં પહોંચી શકે છે સાહેબ. એના માટે આધ્યાત્મિક વિજ્ઞાન ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ જોઈશે. મિત્રો, આપણે બંધાયા છે સાથે, આત્મામાં નથી બંધાયા. હું આત્મા છું એવું તો આપણે જાણીએ છીએ, પણ એનાથી મુક્તિ નથી, કારણ કે આપણે જગતમાં, આ સંસારમાં ફસાયા છીએ, આ પ્રકૃતિમાં ફસાયા છીએ, આત્મામાં નથી ફસાયા. અને પ્રકૃતિમાં બે દ્રષ્ટિથી, અવળી દ્રષ્ટિથી ફસાયા. એક કર્તાપણાનો અહંકાર, બીજો માલિકીપણાનો અહંકાર.
આ બે અહંકાર, અવળી દ્રષ્ટિ અનંત અવતારથી આપણી અંદર ફિટ થઈ ગઈ છે. એનાથી આ પ્રકૃતિમાં આપણે ફસાયા છીએ. આત્મા પ્રકૃતિમાં એનાથી ફસાયો છે. એ અવળી દ્રષ્ટિ, અજ્ઞાનને લીધે આ પ્રકૃતિના બંધનમાંથી આત્મા મુક્ત નથી થઈ શકતો. આત્માનો સ્વભાવ મુક્ત છે, ઉર્ધ્વગામી છે, ઉપર જવાનો છે, છતાં પણ એ નથી જઈ શકતો. કારણ કર્તાપણાનો અહંકાર અને માલિકીપણાનો અહંકાર, આ બે જ અજ્ઞાન મને ને તમને આ યુનિવર્સના જીવ માત્રને રોકી રહ્યા છે. કર્તાપણાનો અહંકાર કાઢવાનો નથી. કર્તાપણાની દ્રષ્ટિ જે છે એ દ્રષ્ટિ કાઢી નાખવાની છે. દ્રષ્ટિમાંથી અહંકાર કાઢવાનો છે. કોઈ ક્રિયા નથી બદલવાની. મોક્ષ એ કરવાની વસ્તુ નથી. કરવાથી મોક્ષ નથી મળતો. કોઈ ક્રિયા કરવાથી, નવચંડી હવન કરો, ધાર્મિક ક્રિયાઓ કરો, એ ધાર્મિક ક્રિયાઓથી પુણ્ય બંધાય. કોઈ પણ ધાર્મિક ક્રિયાથી મોક્ષ મળતો નથી. મોક્ષ આ સ્પિરિચ્યુઅલ સાયન્સ, આધ્યાત્મિક વિજ્ઞાન જે ભગવદ્ ગીતામાં ખુલ્લું થયું, એ દ્રષ્ટિમાં ફિટ કરવાથી આપણને મળે છે. દ્રષ્ટિમાં ફિટ કરો, બહારની ક્રિયાઓ બદલવાની જરૂર. અને ક્રિયા તો પરિણામ છે, આપણે બદલવા મથશું તોય નહીં બદલાય, કારણ કે પરિણામ છે. આ પ્રકૃતિ એ જ પરિણામ છે. એટલે કહેવત છે, પ્રાણ અને પ્રકૃતિ બંને સ્મશાનમાં સાથે જાય. કોઈની પ્રકૃતિ ના બદલાય ને, એટલે આ બોલ્યા કે પ્રાણ અને પ્રકૃતિ બંને સ્મશાનમાં સાથે જાય, ના બદલાય, કારણ કે પરિણામ છે. આપણે દ્રષ્ટિમાંથી કર્તાપણાનો અહંકાર કાઢવાનો છે. હું કરું છું એ માન્યતા કાઢવાની છે. કેવી રીતે કાઢશું? તો પહેલા તો શરૂઆતથી લો કે હું કોણ, હું એટલે કોણ? આ મનહરભાઈનું શરીર એ હું, આ ચામડી એ હું, મગજ એ હું, મોઢું એ હું, હાથ એ હું છું, પગ એ હું છું, જઠર હું છું, આંતરડા હું છું. આ હું એટલે શું? આ શરીર કે શરીરનો કયો ભાગ એ હું છું? આપણે બોલીએ, મકાનમાં રહેતા હોય તો આપણે કહીએ મારું મકાન. હું મકાન એવું નથી કહેતા. મારું મકાન કહેનારો મકાનથી જુદો છે. એવી રીતે મારું શરીર કહેનારો શરીરથી જુદો હોવો જ જોઈએ અને છે જ. મારું શરીર, મારું શરીર કહેનારો આ શરીરથી જુદો છે, એ ચેતન તત્વ, એ આત્મા. હવે જુઓ, કોઈ પણ ક્રિયા કરવા માટે ઇન્દ્રિયો જોઈએ, હાથ જોઈએ, ખાવા માટે ખાવું હોય તો જીભ, મોઢું, દાંત, આ બધું જોઈએ, જોવા માટે આંખો જોઈએ, ચાલવા માટે પગ જોઈએ, આ બધી ઇન્દ્રિયો જોઈએ કોઈ પણ ક્રિયા કરવા માટે. હવે આ ઇન્દ્રિયો કોને છે? તો શરીરને છે. મારું શરીર, શરીરને ઇન્દ્રિયો છે, મને ઇન્દ્રિયો નથી. હું તો અરૂપી છું, મારે કોઈ ઇન્દ્રિયો રહિત છું, ઇન્દ્રિયો નથી, મારે કોઈ રૂપ નથી, એટલે અરૂપી છું. હું અવિનાશી છું, હું અનંત શક્તિવાળો છું, અનંત સુખવાળો, હું સૂક્ષ્મ છું, એવો હું આત્મા છું જેને કોઈ ઇન્દ્રિયો નથી. મારે કોઈ ઇન્દ્રિયો નથી તો હું કોઈ ક્રિયા કરી શકું કેવી રીતે? અને શરીર એ હું નથી, મારું શરીર, હું જે શરીરમાં રહું છું એ શરીર મારું છે અને ક્રિયાઓ શરીર કરે છે. તો એ શરીરે કરેલી ક્રિયાઓ મેં કરી એવું કેવી રીતે કહેવાય? કારણ કે હું આત્મા છું. આત્મા અને પ્રકૃતિનો ભેદ ગીતાની અંદર આ જ વિજ્ઞાન સમજાયું છે. ગીતામાં વારંવાર તમે સાંભળ્યું આજે 500 એપિસોડની અંદર કે આ બે સેપરેશન, આ બે જુદું પાડો, હું કોણ અને પ્રકૃતિ છું, એ બેને જુદું પાડો. અને જુદું પાડશો તો જ કરતાપણાનો અહંકાર જશે. જેવી રીતે હું અને મારું શરીર જુદું છે, એવી રીતે દરેક જીવ, દરેક મનુષ્ય એ પણ આત્મ સ્વરૂપે અંદર રહેનારો ચેતન તત્વ છે અને બહાર જે પ્રકૃતિ છે પરિણામ છે, રિઝલ્ટ છે, અને એ ઓટો મોડ પર છે. ઓટો મોડ પર જેવા ડેટા લઈને આવ્યો છે, કારણ શરીરમાં જેવા ડેટા ગયા ભવના લઈને આવ્યો છે, એ ડેટા પ્રમાણે કુદરત સંજોગો ભેગા કરે છે અને સંજોગો ભેગા કરવાથી આ શરીરની ક્રિયાઓ થાય છે. તો આમાં આપણું કરતાપણું કઈ આવ્યું? એ સંજોગો ભેગા કોણ કરે છે? તો કે કુદરત કરે છે. પાંચ સંજોગો તો કરનાર કુદરત છે. કુદરતના કાનૂનથી પાંચ સંજોગો ભેગા થાય છે અને એમાં આ શરીર ક્રિયા કરે છે. અને શરીર એવું નથી, સામો માણસ પણ શરીર નથી, એ આત્મા છે.
તો હું કરતા નથી, પેલો કરતા નથી, સામાવાળો કરતા નથી. પ્રકૃતિ પ્રકૃતિ એટલે શરીર શરીરનો હિસાબ ચૂકવે છે, જેવા ડેટા લઈને આવ્યો છે રાગ અને દ્વેષના, જેવું ઋણાનુબંધ. ફોર એક્ઝામ્પલ, મહાભારતના યુદ્ધમાં અર્જુનના હાથે મરવાનું હતું ભીષ્મ પિતામહને, જેને જેને એમના હાથે નિમિત્ત લખાયેલું હતું, તો એ હિસાબ ચૂકવ્યો એમને. પ્રકૃતિએ પ્રકૃતિનો હિસાબ ચૂકવ્યો. એમાં કોઈ પણ ભીષ્મ પિતામહ બધા જે યુદ્ધ થયું એ બધા રાજાઓ, સૈનિકો બધા કોઈ કરતા નહોતા, પણ અર્જુનને જ્ઞાન હતું, એટલે અર્જુનમાં દ્રષ્ટિ ફિટ થઈ ગઈ હતી કે હું પોતે શાશ્વત સનાતન અકર્તા અવિનાશી આત્મા છું, અને બહાર જે શરીરની જે ક્રિયાઓ થાય છે એ શરીરની ક્રિયાઓ એ હિસાબ છે સાહેબ. યુદ્ધનો હિસાબ હતો, એ પ્રકૃતિ હતી. અને એ ગયા ભવમાં કારણ શરીરના જેવા અર્જુન ડેટા લાયો હતો, દ્રોણાચાર્ય લાયા હતા, ભીષ્મ પિતામહ લાયા હતા, બધા રાજાઓ પોતપોતાના ડેટા, એ ડેટા પ્રમાણે કુદરતે યુદ્ધનો સંજોગ ભેગો કર્યો અને ડેટા પ્રમાણે એ હિસાબ ચૂકવાવડાયો, કુદરતે ચૂકવાવડાયો. જેવી રીતે આપણે અજ્ઞાન અવસ્થામાં કારણ શરીરમાં બધા કર્મો વીંટેલા, એવી જ રીતે કુદરત કે અમે તારા જ વીંટેલા કર્મો પાછા ઉકલે છે. હવે એ ઉકેલે છે કોણ? તો કે કુદરત ઉકેલે છે. તો પછી અહીં મારું કરતાપણું આવ્યું કઈથી? હું તો આ શરીરમાં સાક્ષી સ્વરૂપે રહેલો છું. સાક્ષી સ્વરૂપે મારી હાજરીથી આ રમકડું કુદાકુદ કરે છે. One type of I am evidence. હું એક સંજોગ છું. પાંચ સંજોગો જે ભગવાને કહ્યા એમાંનો એક સંજોગ છું. સૂરજની હાજરીમાં, સૂરજના અજવાળામાં કોઈ ચોરી કરે, કોઈ દાન આપે, ખેડૂત ખેતી કરે, નોકરી ધંધાવાળો નોકરી કરે, તો સૂરજના અજવાળામાં બધા સારા ખરાબ કર્મો થાય છે, એ સૂરજ કરે છે એવું કઈથી કહેવાય? સૂરજની તો ખાલી હાજરી છે, એ તો કેટાલિસ્ટ છે, ન્યુટ્રલ છે, એ માત્ર હાજરી આપે છે. એટલે સૂરજના અજવાળામાં લોકો સારા કર્મો કરે છે, દારૂ પીવે, વ્યભિચાર કરે, ખરાબ કર્મો કરે, કોઈ સારા ધાર્મિક કર્મો કરે, કથા, સત્સંગ, નવચંડી થતી હોય, યજ્ઞ થતો હોય, સારા કર્મો ખરાબ, એમાં સૂરજને શું લેવા દેવા?
એમાં સૂરજ એ બધા કર્મો જે સારા ખોટા એના માટે સૂરજ જવાબદાર કેવી રીતે કહેવાય? સૂરજનું કામ એટલું કે પ્રકાશ આપવાનું, એ તો પ્રકાશ આપે છે, અને એના પ્રકાશમાં જે કંઈ થાય છે એ એમની જોખમદારી છે, સૂરજની થોડી જોખમદારી છે, એ તો ન્યુટ્રલ છે. એવી રીતે આપણી અંદર જે મારું અસ્તિત્વ છે, મારું સ્વરૂપ છે આત્માનું, એ ચેતન આત્માના પાવરથી આ રમકડું, એની હાજરીમાં આ રમકડું કુદાકૂદ કરે છે. જન્મથી મોત સુધી એના જેવા ડેટા લઈને આવ્યો છે, કર્મોના હિસાબો લઈને આવ્યા છે, સારા કર્મો ખરાબ કર્મો એ ઉકલી રહ્યા છે. એમાં મારું કરતાપણું આવ્યું કઈથી? મુય કરતા નથી ને સામોય કરતા નથી. પ્રકૃતિ પ્રકૃતિના હિસાબો ચૂકવે છે. આ દ્રષ્ટિ, આ જ્ઞાન અહીંયા ફિટ રહેવું જોઈએ, લક્ષમાં રહેવું જોઈએ, કાયમ માટે, કાયમ માટે લક્ષમાં રહેવું જોઈએ. કોઈ આપણને આપણું અપમાન કરી જાય તો તરત અંદર દ્રષ્ટિ ઊભી થવી જોઈએ. હિસાબની બહાર કશું બને નહીં. કુદરત કે તારું અપમાન કર્યું, તારા જ નાખેલા બીજનું પરિણામ, તારું જ વીંટેલું બીજ અમે ઉકેલાયું છે ગયા ભવનું, અને એને તારું અપમાન કર્યું. એટલે એ કરતા નથી, એની અંદર એ તો આત્મ સ્વરૂપ છે, આત્માની હાજરી છે. એની હાજરીમાં એના શરીરે મારા શરીરનું અપમાન કર્યું, મારી હાજરીમાં જેવી મારી સૂરજ જેવી પ્રકાશ આપવાની હાજરી, પેલાની પ્રકાશ આપવાની હાજરી, એ બંને અકર્તા છે. હું એ કરતા, પેલો એ અકર્તા છે. અને પ્રકૃતિ પ્રકૃતિનો હિસાબ ચૂકવે છે, માત્ર કર્મ ઉકલે છે, પ્રારબ્ધ કર્મ, ઉદય કર્મ ઉકલે છે, હિસાબ ચૂકતે થાય છે. એટલે તે વખતે આ પ્રકૃતિ પેલી પ્રકૃતિ આનું અપમાન કરે છે, સામાન્ય પ્રકૃતિ આ મનહરભાઈની પ્રકૃતિનું અપમાન કરે છે, પ્રકૃતિ પ્રકૃતિનો હિસાબ ચૂકવે છે, એવું દ્રષ્ટિમાં ફિટ થાય તો પેલે અપમાન કર્યું એવું આપણને લાગે નહીં. એ હિસાબને ચૂકતે કરીને ખાતું ચૂકતે કરી દો, હિસાબ પૂરો કરી દો, ચોપડા બંધ કરી દો, જમા ઉધાર ઇક્વલ કરીને. પણ જો ફરી તમે એને રિએક્શન આપશો અથવા એના પ્રત્યે દ્વેષ કરશો તો કુદરત કે તે ભાવ બગાડ્યો ને એટલે પાછું નવું વીંટ્યું, નવો હિસાબ બંધાયો. આવતા ભવે પાછો એ તન ભેગો થશે અને આવતા ભવે ભેગો થશે એટલે પાછું ફરી અપમાન થશે. એમ કરીને તારા હિસાબ ચાલુ રહેશે.
કુદરત કહે છે, રાગ દ્વેષ જ્યાં સુધી કરીશ, જ્યાં સુધી પોતાને કરતાને સામાન્ય કરતા જુઈશ, ત્યાં સુધી રાગ દ્વેષ થશે, સારા ખોટા ભાવ થશે, અને સારા ખોટા ભાવ થશે એટલે ભાવથી કર્મ બીજ પડે, અને કર્મ બીજ પડે એટલે પુનર્જન્મ ફરજિયાત. બાપાની બોય પકડીને મારે ને તમારે રામ કૃષ્ણ જનક હોય, અષ્ટાવક્ર હોય, મહાવીર, બધાએ લેવો પડે, લેવો પડે. એમાં કોઈ પણ ઓપ્શન નથી સાહેબ, બધાએ લેવો પડે. જ્યાં સુધી કર્મ છે ત્યાં સુધી આ પ્રકૃતિ છે. કર્મ નથી તો આ પ્રકૃતિ નથી, પ્રકૃતિ નથી તો આત્મા નથી. આત્મા સ્વભાવથી સિદ્ધ ક્ષેત્રમાં જતો રહે. આ સાદો ને સરળ નિયમ છે. જ્યાં સુધી એક પણ કર્મ છે, એક પણ કર્મ બીજ પડ્યું છે, ત્યાં સુધી પુનર્જન્મ છે, છે ને છે જ. હિસાબ ચૂકતે કરવા બીજું શરીર ધારણ કરવું જ પડશે મિત્રો, એમાં કોઈ શંકા નથી. એટલે કર્તાપણાની દ્રષ્ટિથી રાગદ્વેષ થાય છે અને રાગદ્વેષ થવાથી સારા ખોટા ભાવ અંદર થાય છે અને ભાવથી કર્મ બીજ પડે છે, કર્મ બીજથી કારણ શરીર બંધાય છે અને એ જ કારણ શરીર પુનર્જન્મ એટલે બીજા જન્મનું કારણ બને છે. એમ કરીને જન્મ મરણ, જન્મ મરણ, જન્મ મરણ, લાખો અવતારથી આપણે બધા ભટકતા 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 આજ કરતાપણાનો અહંકાર, અજ્ઞાન લઈને આપણે ભટકી રહ્યા છીએ. હજારો અવતાર, લાખો અવતાર આ શરીર માટે બગાડ્યા, આ એક અવતાર આત્મા માટે ખર્ચી નાખો, આત્મા માટે બગાડી નાખો, આ વિજ્ઞાન માટે બગાડો, આ દ્રષ્ટિને ફિટ કરી લો. અને મિત્રો, સામાએ અપમાન કર્યું તો અંદર દ્રષ્ટિ ફિટ કરો કે હું તો આત્મા છું, મને તો ઓળખતોય નથી. અપમાન કોનું કર્યું? તો કે મનહરભાઈનું અપમાન કર્યું. અને મનહરભાઈ એ હું નથી, મનહરભાઈ તો આ શરીર છે, એને અપમાન કર્યું છે. આ શરીરને તો કશું ના થાય, અપમાન કરો તો આ શરીરને કોઈ લેવાય તો જડ છે, જડને કશું ના થાય, પણ અંદર જે મારો અહંકાર છે એ અહંકાર દુભાય છે અને એટલે હું એની સાથે વેર બાંધું છું, રિએક્શન આપું છું. માટે કરતાપણાનો અહંકાર જે છે ને એ જ કર્મ બીજ માટે જવાબદાર છે. એટલે નરસિંહ મહેતાએ બોલવું પડ્યું કે હું કરું, હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાન તાને, પૃથ્વી મંડાણી છે એની પેરે, યોગી યોગેશ્વરા કોઈક જાણે. કોઈક જ જાણે કે હું કરું, હું કરું એ અજ્ઞાન છે. એ તો યોગી યોગેશ્વરા કોઈકને જ આ દ્રષ્ટિ ફિટ થાય. નરસિંહ મહેતાને પોતાની પાછલી જિંદગીમાં જ્યારે આ ખબર પડી ત્યારે એમને બોલવું પડ્યું કે માણસ બંધાયો છે આનાથી, હું કરું છું એ જ અજ્ઞાનતાથી બંધાયો છે. અને એટલે મિત્રો, ખાસ યાદ રાખો, કરતાપણાનો અહંકાર કાઢવા માટે આજે દ્રષ્ટિ મેં કહી, એ દ્રષ્ટિને, એ વિજ્ઞાનને અંદર ફિટ કરશો, આત્મા અને પ્રકૃતિનો ભેદ પાડો, બેને સેપરેશન જુદું રાખો કે હું પોતે આ શરીર નથી પણ આત્મા છું. આવી દ્રષ્ટિને ફિટ કર કર કરશો તો દરેક સંજોગની અંદર, અને તો જ સમભાવ આવશે. કોઈના પ્રત્યે રાગ નહીં થાય ને કોઈના પ્રત્યે દ્વેષ નહીં થાય. મિત્રો, કોઈ ફૂલોનો હાર પહેરાવે તો એમ જ સમજો કે ફૂલોનો હાર પહેરાવે છે એ પણ કુદરતી સંજોગ છે, કુદરતે ઊભો કરેલો સંજોગ છે. એ સંજોગનો રચયિતા, એને રચનાર કોણ છે? કુદરત છે. અને કુદરત સાદા આધારે સંજોગ ઊભો કરે છે, લો ઓફ નેચર, કુદરતના કાનૂનને આધારે. અને કુદરતનો કાનૂન શાના આધારે નક્કી થયો? તો કે કારણ શરીરમાં મેં જે બીજ નાખ્યું એ બીજના આધારે, કુદરતી કાનૂનના આધારે એ સંજોગ કુદરતે ઊભો કર્યો અને મને હાર પહેરાયો, મને માન મળ્યું, મારા પુણ્ય કર્મનો ઉદય. કાલે ઉઠીને કોઈ મને જૂતીઓનો હાર પહેરાવે તો જૂતીઓનો હાર પહેરાવે તો સમજવાનું કે મારા પાપનો ઉદય, મારા દ્વેષનો ઉદય. રાગ અને દ્વેષ બે જ છે, આ બેથી ત્રીજું છે જ નહીં કશું સાહેબ. લગ્ન કર્યું ને સાસુ મંથરા જેવી મળી તો સમજજો કે મંથરા જેવી સાસુ મારા ભાગે કઈથી આવી? રોજ હવાર ઉઠીને બબડાટ કરે, 8 વાગ્યા હજુ ખાટલામાં પડી રહી છે પેલી ભેંસની જેમ. વહુ ના ઉઠે, લગ્ન થયું હોય નવી નવું નવા નવા, ના ઉઠે, ફરવા ગયા હોય, રાત્રે મોડા સુધી ફરવા ગયા હોય તો એડજસ્ટ થતા શીખજો યાર. મંથરા જેવા બધી સાસુઓને કહું, મંથરા જેવા ના બનશો. 8 વાગ્યા સુધી પડી રહી છે, ઉઠતી નહીં, આમ છે તેમ છે, હા મેં ચા મેલી, આ કર્યો, હજુ નહીં ઉઠી. ધીમે ધીમે સમજાવજો, તૂટી ના પડશો, નહીતર તો અત્યારે તો છોરીઓ નહીં મળતી છોરોન. જો બહુ બહુ પાવર બતાવશો ને, કલેક્ટર બની જશો ને, સાસુઓને કહું છું, કલેક્ટર બની જશો ને, આવો પાવર બતાવશો ને તો આજની છોરીઓ તો સાહેબ બિસ્તરા પોટલા લઈને 6 મહિના ઘર ભેગી પિયર ભેગી થઈ જશે ને છોરો રહેશે એમનો એમ. અને છોરાને પછી જો અત્યારે તો બેરે બેરે મેર પડે છે, છોરીઓ નહીં મળતી. આ જમાનો બદલાયો છે, જમાના હાથે પગ કદમ મિલાવો. અને 6 મહિનામાં જો બિસ્તરા પોટલા લઈને જતી રહેશે ને પેટી લઈને, તો છોરો પછી ખભે ગદા લઈને પછી હું આજીવન બ્રહ્મચારી રહેવું પડશે, પાવાગઢ કે ગિરનારના જંગલમાં જતું રહેવું પડશે, ધાતુની ફૂલ સાઈઝનો વાડકો લઈને ભીખ માગવાનો વારો ના આવે. એટલે વહુને કહું છું, કોઈક વહુને માની લો કે મંથરા જેવી સાસુ મળી ગઈ હોય તો એને સહન કરજો થોડું, એ પ્રકૃતિ છે યાર. ઘેર ના જતા રહેશો, છૂટાછેડાનું ડિસિઝન ના લઈ લેશો તૈયારીમાં. કેમ એવી સાસુ ભેગી થાય? મારો જ હિસાબ, મારો જ હિસાબ, ગયા ભવનો મારો હિસાબ, રાગ દ્વેષનો હિસાબ કર્યો તો આજે મારી સાથે ભયંકર દ્વેષ કર્યો છે ગયા ભવની અંદર એ આત્મા સાથે, એ જીવ સાથે, આ સાસુ બનીને આવીને તે મંથરા જેવી. એવી રીતે બિચારી સાસુ એ આધ્યાત્મિક હોય, ભજન ભક્તિ ધાર્મિક હોય, અને વહુ એવી મળી જાય, વહુ મળી જાય કઈ કઈ જેવી, વહુ વિતાડે હાહુન, પથારીમાં બેઠી બેઠી ચા માગે. હા, ઘણી ઘણા ઘરોમાં આવું હોય છે. બિચારી જો ભોળી સાસુ હોય ને તો પેલી ઉઠે, ઉઠતાની સાથે મેં જોયું છે બેડ ટી માગે, બેડ ટી. બેડ ટી એટલે બ્રશ કર્યા પહેલો પીવાની. આ વેસ્ટર્નની સંસ્કૃતિ, બેડ ટી પછી બ્રશ કરવાનું. સાસુ ના લેવી પડે. તમે ટીવીમાં જોવો છો, સાસુ સસરા પછી જાય વૃદ્ધાશ્રમમાં. આવી વહુય હોય છે. તો સાસુને સમજવાનું કે મારે ઘેર આ વહુ થઈને આવી અને મારી પાસે બે ટી માગે છે, બધું કામ મારે ઉહેડવું પડે છે, અને એ હોય તો ટાપ ટીપ થઈ અને આખો દાડો લટકા મટકા મારીને ફરે છે, બપોર બજારમાં જતો રહે છે, પિક્ચર જોવા જાય છે, હું એના ઘરવાળા લઈને હોટલમાં ખાવા જાય છે, અમારે બે જણોને ઘેર ખીચડું રોંધીને ખાવું પડે છે ને એ હોય બે હોટલમાં જાય છે, હોટલમાં નહીં લઈ જાય તો મારા છોરા જોડે ઝઘડા કરે છે. સમજી લેજો, આ લમને લખાઈને આવી સાહેબ. આપણો જ હિસાબ, આપણો હિસાબ, બીજા કોઈનો હિસાબ નથી. કારણ કે કુદરત કહે છે કે અમારું આ જગત એટલું ચોખ્ખું છે, હિસાબ વગર સાહેબ મારા માથાનો એક વાળ ઉડી અને તમારા ઉપર ના પડી શકે એવું પ્યોર ચોખ્ખો હિસાબ છે. તો આવડી મોટી 21મી સદીની વહુ, બેડટી વાળી વહુ કઈથી આપણને ભેગી થઈ, કઈથી મારા છોરાને જ લમને લાગી અને કઈથી મારે ઘેર વહુ બનીને આવી? હિસાબ વગર કશું બને નહીં, હિસાબ વગર કશું બને નહીં. માટે એનો સમભાવે નિકાલ કરો. રાગ જો છૂટવું હોય તો, અને ના છૂટવું હોય તો ફાઇટ આપો, હોમે ફાઇટ આપો. ફાઇટ આપશો તો ફરી પાછા આવતા ભવે ભેગી થશે, આવતા ભવે ભેગા થશે. માટે ચોપડા ચોખા કરવા હોય, હિસાબ ચોખા કરવા હોય અને આમાંથી છૂટવું હોય તો રાગ અને દ્વેષ કર્યા વગર ગમે એમ કરીને એનો નિકાલ કરો. પેલા ચોરની જેમ ચોર ઘરમાં આવ્યો હોય ને ઘર માલિકની આંખો ખુલી જાય તો ચોર શું કરે? એને છોલાઈ જાય, પગ ભાગી જાય, પણ નાહવા જ મોડે યાર. બખોરું પાડ્યું હોય તો એમાંથી ચોન શરીર છોલાઈ જાય, પગ ભાગી જાય, ઊભો ના રહે. એવી રીતે અહીંથી જો આ હિસાબોમાંથી છૂટવું હોય ને તો બહુ લમનો ના લેશો યાર. હું કહું છું, જે કંઈ ભેગું થયું હોય, બે ભાઈ હોય, સાસુ વહુ હોય, બે મિત્રો હોય, બે બેનપણીઓ હોય, ભાઈ બહેન હોય, એની વચ્ચે આવો કંઈ પણ તમારે આવો વ્યવહાર થાય, દ્વેષનો હિસાબ, તો જતું કરીને પણ, જતું કરીને આપણે થોડું ગહાઈ જજો, પણ ગહાઈ જઈને એનો નિકાલ કરી દો, નિકાલ કરી દો. ઘસાવાનું રાખશો ને તો નિકાલ થશે. 5 રૂપિયા આપણે ખોટ ખાઈ લેવી, થોડું કોમ આપણા ભાગે વધારે આવે તો કોમ કરી લેવું, એવો જો ખુશ રહેતો હોય તો, પણ એમ કરીને નિકાલ કરજો, પણ રાગ દ્વેષ ના કરશો. દ્રષ્ટિમાં એને અકર્તા જોવો, આપણી પ્રકૃતિને અકર્તા જોવો, અને બંને જણ એકબીજાના હિસાબ ચૂકવે છે. આપણો જ વીટેલો હિસાબ આપણી સામે આવે છે, કારણ કે કુદરતની એક અફર કલમ છે, કાનૂન છે. અમે કોઈને, કુદરત કે છે, અમે કોઈને અત્યાર સુધી ગુના વગર દંડ આપ્યો નથી અને ગુના વગર દંડ આપીએ નહીં, કારણ કે અમારી કોર્ટ એટલી પ્યોર છે, જેમાં લાગવક નથી, જેમાં ભ્રષ્ટાચાર નથી. અમારી કોર્ટ એવી પ્યોર છે કે ગુના વગર દંડ કોઈને અમે આપતા નથી. જ્યાં જ્યાં તને દંડ પડે છે, જ્યાં જ્યાં તારે સહન કરવું પડે છે, ત્યાં સમજજે કે તારો જ ગુનો છે, સામાનો ગુનો નથી. સામો તો નિમિત્ત બનીને આવ્યો છે. એ પછી વહુ હોય, એ સાસુ હોય, એ ભાઈ હોય, એ બેન હોય, એ દીકરો હોય, એ બાપ હોય, એ મિત્ર હોય, એ પડોશી હોય, કોઈ પણ હોય, સામાને નિમિત્ત જોતા શીખી જા. કુદરત કે અમે તને નિમિત્ત ગમે તે મોકલીએ, નિમિત્તને બચકો ના ભરશો યાર, નિમિત્તને બચકો ના ભરશો. નિમિત્તને બચકો ભરશો તો ક્યારેય નહીં છૂટાય, ક્યારેય નહીં છૂટાય. ગમે એમ કરી અને એને પાર મેલો, એનો ઉકેલ લાવો, હિસાબ ચૂકતે કરો, બસ. ગહાઈ જજો, ગહાઈ જજો, પણ ગહાઈ નહીં, હિસાબ ચૂકતે કરો. નવા હવે હિસાબ વીટવાના બંધ કરો. જ્યાં સુધી નવા હિસાબ વીટશો ત્યાં સુધી ફરી આ ધરતી પર જન્મ લીધા વગર છૂટકો નથી સાહેબ. માટે કર્તાપણાનો અહંકાર છોડો. દ્રષ્ટિમાં રાખવાનું છે, બહાર બોલવાનું નથી. દ્રષ્ટિમાં સામાને અકર્તા જુઓ, પોતાની પ્રકૃતિને અકર્તા જુઓ. અર્જુને જેવી રીતે પોતાની પ્રકૃતિને અકર્તા જોઈ, સામાની જે દુશ્મનો હતા એમની પ્રકૃતિને અકર્તા જોઈ, અને બંનેને અકર્તા જોઈ નિમિત્ત ભાવે, પોતે પણ નિમિત્ત ભાવ, સામો પણ નિમિત્ત, નિમિત્ત ભાવે યુદ્ધ કર્યું તો સહેજ પણ રાગ દ્વેષ ન થયો, કોઈના પર રાગે નહીં, કોઈના પર દ્વેષ નહીં, નિમિત્ત ભાવે સમભાવથી યુદ્ધ કર્યું તો એક પણ કર્મ બીજ ના પડ્યું. લાખો લોકોને મારવા છતાંય આપણે તો લાખો નથી મારવાના. કદાચ મેં કહ્યું હોય એમ કોઈ મંથરા જેવી સાસુ ભેગી થઈ જાય, કોઈ કૈકેયી જેવી વહુ ભેગી થઈ જાય, કોઈ બાપ એવો હોય, કોઈ મા એવી હોય, કોઈ દીકરો એવો હોય, કોઈ દીકરી એવી હોય, કોઈ બહેન એવી, ભાઈ એવો, એવું ભેગું થઈ જાય. આપણો જ હિસાબ છે. બસ નિમિત્ત ભાવે ઉકેલ લાવો. પરમપિતા પરમાત્મા બધા જ મારા વાલા મુમુક્ષુઓ, દર્શકોને આ આધ્યાત્મિક વિજ્ઞાન, ભગવદ્ ગીતાનું વિજ્ઞાન આત્મસાત કરવાની પરમ શક્તિ આપે એવી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.